નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે છે સાત તારીખ, એટલે આજે કૃષિ મેળાનો છેલ્લો દિવસ છે. આપણે ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી બતાવતા છે કે ભાઈ ચાર દિવસ કાલાવડના આંગણે કૃષિ મેળો છે. તો એમાં જે છે ખેડૂતોને અહીંયા પણ ખૂબ ઘણા બધા મિત્રો આપણે મળ્યા છે અને યુટ્યુબના માધ્યમથી આપણે દુકાન પર વીડિયો બનાવી અને ખેડૂત મિત્રોને કંઈક સાચી અને સ- સચોટ માહિતી પહોંચાડતા હોય છે. એવા જ આપણે એક પ્રગતિશીલ ખેડૂત આપણા સ્ટોલની મુલાકાતે છે, જેઓ એ આપણે જે પ્રોડક્ટ આપણે ભલામણ કરતા હતા કે ડૉ પ્લાન્ટ પ્રોટેક્શન નું સંગમ જે વસ્તુ છે આનો ઉપયોગ કરેલો છે, તો આપણે એની ડિટેલમાં માહિતી એમની પાસેથી જ સાંભળીએ, એમનો પરિચય લઈએ. પ્રથમ તમારું નામ જણાવી દેશો.
હા, મારું નામ ઉકાભાઈ હંસરાજભાઈ, ગામ બુટાવદર, તાલુકો જામજોધપુર.
હમ હમ. બરાબર. હવે ઉકાભાઈ, તમે આ કેટલા લીટર લઈ ગયા હતા?
આ હું આને પેલા ચાર લીટર લઈ ગયો હતો.
ચાર લીટર લઈ ગયા. કયા પાકમાં તમે વાપર્યું છે?
ધાણા જીરુમાં બેયમાં.
કેવું તમને એનું રિઝલ્ટ મળ્યું?
બહુ બહુ, એટલે આ પાંચ પાછું લીધું.
આજે અહીંયાથી આપણે કૃષિ મેળા ઉપરથી લે- ઈ જે છે ભાઈ ઉકાભાઈ, આપણે પાંચ લીટર અહીંયાથી પાછી પણ ખરીદી કરી છે. આનું રિઝલ્ટ તમને સારું મળ્યું. ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરી શકો કે આ વપરાય કે શું?
વપરાય એમ, વપરાય જેવી વસ્તુ છે આ, બહુ સારી છે એમ.
આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરતા હોઈએ છીએ ભાઈ સારા રિઝલ્ટ મળે એવી જ વસ્તુનો ઉપયોગ કરવાનો, એટલે એનું પરિણામ તમને સારું જ મળવાનું છે. તો ચોક્કસથી આ પ્રકારની કઈ વિશેષ માહિતીની જરૂરત પડે, નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. આપણે સંગમ ન મળે તો તમે કુરિયરમાં પણ મંગાવી શકો છો. કુરિયરનો એક પણ રૂપિયાનો ચાર્જ નથી. તમારા તાલુકા સુધી આપણે કુરિયરમાં મોકલી આપીએ છીએ. મિત્રો, બસ રજા આપશો. જય જવાન, જય કિસાન.